અ, આજ રોજ અ, નવાપુરાના મહેબૂબપુરા વિસ્તારમાં જ્યાં મહેબૂબપુરા ચોકી આવેલી છે પોલીસની, ત્યાં જે પા- મંદિર છે, મંદિર પાસે મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા કોઈક કામથી અ, ખોદકામ કરવામાં આવેલું હતું. તો ત્યાંથી એક થ્રી વે ગેસ ગ્રેનેડ છે, જે ચાલીસથી પચાસ વર્ષ જૂની બનાવટનો હોય એમ પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ આવેલું છે, એ મળી આવેલ છે. એ મળતાની સાથે જ નવાપુરા પોલીસે અમારી બીડીડીએસ ટીમ છે એને ઇન્ફોર્મ કરેલું હતું અને બીડીડીએસની ટીમ ત્યાં અ, આવીને ચેક કરતાં આ જે અ, ગેસ ગ્રેનેડ છે તે અ, મૃત હાલતમાં, એટલે કે ડેડ હાલતમાં છે એવું જણાવેલ હતું. એટલે અ, આ ઓલરેડી ઇનએક્ટિવ ગ્રેનેડ છે એ ત્યાં છે. અ, કદાચ ત્યાં કોઈક જૂની ચોકી હતી અથવા જે તે વખતે કોઈક વાર રાયોટિંગમાં કોઈક વાર ગેસ ફેંકવામાં આવેલો હોય તો ત્યાં રહી ગયું હોય અને એને કારણે અત્યારે ખોદકામ કરતા મળી આવે.
આપને શું ઇનપુટ મળ્યા હતા?
બસ ગેસ ગ્રેનેડના જ અમને ઇનપુટ મળેલા હતા કે આ રીતે ગેસ ગ્રેનેડ મળી આવેલ છે, તો અમે તરત જ પછી બીડીડીએસની ટીમને સંપર્ક કરેલો હતો.
સ્થાનિકોનો આક્ષેપ છે કે અંદરથી ખોદકામ કરતા નથી નીકળ્યું, પણ રીતસર કોઈ મૂકી ગયું હતું, એટલે આ વિસ્તારના માટે જોખમી બાબત છે.
અ, મૂકવા જેવો કોઈ પરિસ્થિતિ જણાઈ આવતી જ નથી, કેમ કે આ જે ગ્રેનેડ છે એ ખૂબ જ જૂનો ગ્રેનેડ એવું લાગી રહ્યું છે, સ્ટીલની બનાવટનો છે. હવે જે આવે છે પ્લાસ્ટિકના બનાવટના ગ્રેનેડ આવી રહ્યા છે અને એના પર જે માટી લાગેલી છે અને ડિફ્યુઝ બી થઈ ગયેલો છે, તો કોઈ મૂકી જવા જેવી કોઈ હકીકત એમાં છે નહીં.
એટલે ખોદકામ દરમિયાન આપણે કોઈને પૂછપરછ કરી કેવી રીતે મળેલું?
આ ખોદકામ દરમિયાન મળી આવેલ છે.
એટલે ટીયર ગેસ છે?
હા, ગેસ ગ્રેનેડ.
આનો ઉપયોગ શું થતો હતો જે તે સમયે?
અ, અત્યારે જે ગેસ ગ્રેનેડ હતા એ બે ટાઈપના આવતા હોય છે. એક તો જે આપણી રાઇફલ છે એમાં મૂકી અને શૂટ કરતા હોઈએ છીએ, બીજા એક હેન્ડ ગ્રેનેડ આવતા હોય છે કે હાથમાંથી એની પિન કાઢી અને આપણે ફેંકતા હોય છે, તો એ ટીયર ગેસ ટાઈપનો એક ગ્રેનેડ આવતો હોય છે કે જેમાંથી ગેસ નીકળતો હોય છે અને ટોળું વિખરાઈ જતું હોય છે.